નેપાળમાં પ્રથમ શ્રાવણ સોમવારની ઉજવણી કરવા મંદિરે ઉમટી પડ્યું શ્રદ્ધાળુઓનું દરિયો.
નેપાળમાં આજ રોજ પ્રથમ શ્રાવણ સોમવારની ઉજવણી કરવામાં આવી રહી છે ને તે સંદર્ભે જાણીતા પશુપતિનાથ મંદિરે હજારો ભાવિકોની ભીડ ઉમટી પડી છે. શ્રાવણ માસની દરેક સોમવારે શિવ ભક્તો માટે વિશેષ મહત્વ ધરાવે છે, જેમાં શ્રદ્ધાળુઓ ભગવાન શિવને દુર્ગંધ ઘાસ, પાણી અને દૂધ અર્પણ કરી પૂજા અર્ચના કરે છે. કાઠમંડુ સ્થિત પશુપતિનાથ મંદિર માત્ર નેપાળ માટે નહીં પણ સમગ્ર દક્ષિણ એશિયા માટે અભિન્ન ધાર્મિક કેન્દ્ર છે. પશુપતિનાથ મંદિર યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર થયેલું છે ને વૈશ્વિક સ્તરે પ્રખ્યાત શિવધામ છે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન અહીં દેશ વિદેશથી હજારો ભાવિકો દર્શન, વિશેષ અભિષેક અને મેળામાં ભાગ લેવા માટે આવે છે. આજે પણ સૂર્યોદય પહેલા જ ભક્તો મંદિરના દરવાજા બહાર લાંબી લાઈન લગાવી ભજન કીર્તન કરી રહ્યા હતા. મંદિર ક્ષેત્ર તંત્ર તરફથી ખાસ સલામતી તેમજ વ્યવસ્થાપન કરવામાં આવ્યું છે. ભગવાન શિવની તાંત્રિક સાધનાઓનું સંયોગ સ્થળ ગણાતું પશુપતિનાથ મંદિર હિન્દુ પરંપરામાં અગત્યના તીર્થ તરીકે સ્થાન ધરાવે છે. અહીં યોગી અને તપસ્વીઓ વિશેષ તાંત્રિક સાધના માટે વર્ષભર રહે છે, પરંતુ શ્રાવણ માસના સોમવારે અને છેલ્લા ચામા કાવડ યાત્રા સમયે અદ્ભુત આધ્યાત્મિક વાતાવરણ સર્જાય છે. ભગવાન શિવના અભિષેક, અનેક ધાર્મિક વિધિઓ અને સંતોની ઉપસ્થિતિના દર્શન વિશિષ્ટ ચૈતન્ય આપે છે. નેપાળ સરકાર અને મંદિર વ્યવસ્થાપન સમિતિ દ્વારા ખાસ આયોજન અને સુરક્ષા વ્યવસ્થા ઊભી રાખવામાં આવી રહી છે. અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા ભાવિકોને નીળકા પાણી, ભોજન તેમજ આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવે છે. પશુપતિનાથની ધાર્મિક, તાંત્રિક અને આસ્થાની ઉર્મિથી આજે સમગ્ર કાઠમંડુ શહેરમાં ભક્તિભાવનું અનોખું વાતાવરણ છવાયું છે.